નમસ્તે, હું પ્રતિભા આહિર. આજે હું એ વિષય પર વાત કરવા આવી છું, આપણા રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણી વિશે. ઝવેરચંદ મેઘાણી રચિત પુસ્તક યુગવંદના. યુગવંદના એટલે આવનારા યુગને વંદન અને એક યુદ્ધ વગરના વિશ્વની કલ્પના. આ યુગવંદના પુસ્તકની એક કાવ્ય રચના છે, જેના શબ્દો છે ઘણ રે બોલે. વિશ્વમાં યુદ્ધ વિરોધી એક કવિતા છે. આ કવિતાની વિસ્તૃત સમજૂતી મીનાક્ષીબેન જોશી નર્મદ મેઘાણી લાઇબ્રેરી વતી આપવામાં આવી છે. અમે આશા રાખીએ છીએ કે આ કવિતાની વિસ્તૃત સમજૂતી તમે સાંભળો અને તમને સમજાય. ગુજરાતી સાહિત્યમાં આ એક માત્ર એવી શ્રેષ્ઠ કવિતા છે જે યુદ્ધ વિરોધી બનાવવામાં આવી છે. અને આપ સૌ આ કવિતાને સાંભળો, આગળ શેર કરો અને આપણા ઇતિહાસના સુવર્ણ પાનાઓમાં ડોકિયું કરીને આપણે આપણા આગળના આવનારા વિશ્વને યુદ્ધ વગરનું જોઈએ તેવી ઉપાસના કરીએ. આપ સૌના અભિપ્રાય આપણે આવકાર્ય છે અને આપ સૌના સૂચનો અહીં આવકાર્ય છે. આપ સૌનો આભાર.